પ્રેઝ the lord. ખ્રિસ્તમાં ભાઈએ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. ઓક્ટોબર અઢારમી તારીખ, સંત લુક શુભ સંદેશકારનો તહેવાર છે. આ સંદેશ સાંભળવા તમારા સૌ માટે અને તમારા હેતુ માટે વિશે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, પ્રભુ ઈસુના વચન સાંભળીએ. લુકનો ગ્રંથ, દસમો અધ્યાય, પહેલી કડીથી નવમી કડી સુધી. આ પછી પ્રભુએ બીજા બોતેર શિષ્યોને નિમીને બબ્બેની ટુકડીમાં પોતે જે જે શહેર કે ગામ જવાના હતા ત્યાં અગાઉથી મોકલી આપ્યા. અને તેમણે તેઓને કહ્યું, ફસલ ખરેખર મબલક છે, પણ કામ કરનારા થોડા છે, એટલે તમે ફસલના માલિકને પ્રાર્થના કરો કે પોતાની ફસલ લણવા માણસો મોકલે. ઉપડો અને ખ્યાલ રાખજો, હું તમને વરુઓની વચ્ચે ઘેટાની જેમ મોકલું છું. સાથે પૈસા કે ઝોળી કે કોથળી કે પગરખા રાખશો નહીં. રસ્તે કોઈને જે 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 કરવા રોકાશો નહીં. કોઈ પણ ઘરમાં દાખલ થાવો ત્યારે પહેલાં આ ઘર પર શાંતિ ઉતરો એમ કહેજો. જો શાંતિપાત્ર માણસ હશે તો તમારી ઈચ્છેલી શાંતિ તેના ઉપર ઉતરશે, નહીં તો તે તમારી પાસે પાછી આવશે. એ જ ઘરમાં રહેજો અને તેઓ જે કંઈ જાર બાજરો ખાતા હોય તે ખાજો, કારણ કામ કરનારને રોજનો અધિકાર છે. વારે વારે ઉતારો બદલશો નહીં. તમે કોઈ ગામમાં જાઓ અને લોકો તમારું સ્વાગત કરે ત્યારે તેઓ જે આપે તે ખાજો અને ત્યાં માંદા હોય તેમને સાજા કરજો અને સૌને કહેજો કે ઈશ્વરનું રાજ્ય તમારે આંગણે આવી પહોંચ્યું છે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ બહેનો, સંત જરોમ જે બધા બાઇબલ જે ટ્રાન્સલેટ કર્યું હતું લેટિનમાંથી, એ કહે છે ચારે ચાર શુભ સંદેશમાં શુભ સંદેશકારમાંથી સૌથી બ્રિલિયન્ટ અને કેપેબલ માણસ એ હોય એ લુક છે એમ કરીને કહે છે. હા, ખ્રિસ્તમાં ભાઈ બહેનો, આ લુક એક બિન ખ્રિસ્તી માણસ, સિરિયા દેશના હતા, અંત્યોક શહેરના હતા. જ્યારે સ્તફાનના શહાદત પછી પિતર બધા શિષ્ય સિરિયા જે અંત્યોકના કેન્દ્ર રાખી શુભ સમાચારનો પ્રચાર કરતા હતા અને પ્રેષિતોના મોંમાંથી જે સંદેશ મળ્યો હતો એના ઉપર વિશ્વાસ રાખી આ માણસ જે સાચા ઈશ્વરનો ખોજ કરતો હતો, સાચા મસીહાની તરસમાં તલસતો હતો, એ માણસને આ સંદેશ, અદ્ભુત સંદેશ મળ્યો. એને પૂરી ખાતરી કે આ સંદેશ માત્ર યહૂદી લોકો માટે નહીં, આખી દુનિયાના બધા લોકો માટે છે. પ્રભુ ઈસુ માત્ર યહૂદી લોકો માટે નહીં, માનવ જાતના મુક્તિદાતા છે, મસીહા છે, તારણહાર કરીને પોતાના શુભ સંદેશમાં એ લખે છે. આ લુક પૌલ સાથે, બર્નબા સાથે પણ એ એકબીજાને પરિચય હતો. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, જ્યારે અમને ખબર પડી કે આજ મુક્તિદાતા, આજ મસીહા છે, આજ સાચા ઈશ્વર છે, અને ત્યાર પછી પ્રેષિતોના મોંમાંથી જે સંદેશ સાંભળ્યા, ત્યાર પછી એ પોતે મરિયમને મળવામાં જાય છે, એલિઝાબેથને મળવા જાય છે, જકરિયાને મળવા જાય છે. અને આ શુભ સંદેશ ખરેખર આનંદનો શુભ સંદેશ કહેવાય છે, કારણ જે દેવદૂત સંદેશ આપ્યો એમના બહુ અદ્ભુત કેવી રીતે આનંદ, ભારે આનંદનાય છે. અને ત્યાર પછી મરિયમ આનંદપૂર્વક એલિઝાબેથને મળવા જાય છે અને પછી એલિઝાબેથ કેવી રીતે આનંદપૂર્વક ગીત ગાય છે અને ત્યાર પછી જકરિયા કેવી રીતે આનંદપૂર્વક, સિમિયોન કેવી રીતે આનંદપૂર્વક, ભરવાડા કેવી રીતે આનંદપૂર્વક, આ બધા અમુક બાબત માત્ર ને માત્ર લુકના ગ્રંથમાં કેટલો એ આનંદનો શુભ સંદેશ છે એમ કરીને લુક બતાવે છે. સાથે સાથે ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, લુકનો સંદેશ એ દયાનો સંદેશ છે. લુકનો સંદેશ, શુભ સંદેશ એ દયાનો સંદેશ છે અને સાથે સાથે એ ઈશ્વર માનવ જાત ઉપર કેટલો બધો પ્રેમ રાખે છે અને કેટલું બધું દયા બતાવે છે. એમનો પ્રેમ અનકન્ડિશનલ પ્રેમ છે, એમની દયા અનકન્ડિશનલ દયા છે એમ કરીને બતાવવા માગે છે. સાથે સાથે લુકનો ગ્રંથ એ પ્રાર્થના વિશે, પ્રભુ ઈસુ પ્રાર્થનાનો એક ગ્રંથ કહેવાય છે. કેટલી વખત પ્રભુ ઈસુ એકલા એકલા પ્રાર્થના કરવા આખી રાત, માત્ર ને માત્ર લુકના ગ્રંથમાં આ બધું અદ્ભુત સંદેશ મળે છે. ખાસ કરીને ખ્રિસ્તવાલા ભાઈ તથા બહેનો, લુકના ગ્રંથમાં અઢાર દૃષ્ટાંતો અદ્ભુત જે બીજાના શુભ સંદેશમાં મળ જોવા મળતું નથી, લુકના ગ્રંથમાં મળે છે. ખાસ કરીને જે સારા સમરૂની બીજા મળતું નહીં. આખી દુનિયામાં એક દૃષ્ટાંત સૌથી વધારે પ્રખ્યાત હોય પ્રખ્યાત હોય એ ઉડાવ દીકરો છે. એ ઉડાવ દીકરો આ માર્કના ગ્રંથમાં, આ લુકના ગ્રંથમાં આપણને જોવા મળે છે. અને સાથે સાથે ખોવાયેલું ઘેટું હોય, ખોવાયેલા રૂપા મહોર હોય, એ બધું આ અદ્ભુત માણસ લુકના ગ્રંથમાં લખે છે. ખાસ કરીને ખ્રિસ્તમાલા ભાઈ તથા બહેનો, એ ખ્રિસ્તી માણસ ત્યાર પછી પ્રભુ ઈસુના સ્વર્ગ સ્વર્ગારોહણ પછી ધર્મસભા કેટલું વાઇબ્રન્ટ હતું એ બતાવે છે. આ સામાન્ય માછીમારો પ્રભુ ઈસુના લીધે કેટલા અસામાન્ય, કેટલા શક્તિશાળી સામર્થ્ય બનાવ્યા હતા. કેવી રીતે એમના સંદેશ દ્વારા દિવસે ને દિવસે લોકો પ્રભુ પર વિશ્વાસ રાખતા થયા, એ પ્રેષિતોના ચરિત્ર કેટલા આજે ધર્મસભા વાઇબ્રન્ટ પાવરફુલ ચર્ચ હતું અને આ માણસો કેટલા એક્સ્ટ્રાઓર્ડિનરી માણસ થયા હતા, એ બધું આ લુક લખે છે. હા ખ્રિસ્તમાલા ભાઈ બહેનો, આ બિન યહૂદી માણસ કે એમને એટલી બધી ખાતરી મસીહા પ્રભુ ઈસુ આ છે અને માત્ર શુભ સંદેશ નહીં, અને પછી આદિ ધર્મસભામાં ધર્મસભા કેવી રીતે દિવસે ને દિવસે સંખ્યામાં અને વધતી ગઈ એ બધું અદ્ભુત સંદેશ આ આ લખે છે. એટલે આપણે પણ પ્રભુના સંતાન તરીકે આપણે પણ આપણે જે સંદેશ મળ્યો છે, આપણા જીવન દ્વારા, કાર્ય દ્વારા, વિશ્વાસ દ્વારા, સાથે સાથે આવી રીતે સંદેશ દ્વારા આ સંદેશ આપણે બીજા માટે પણ, પ્રભુ જેવી રીતે આ બોતેર શિષ્યને મોકલ્યા, આપણને પણ મોકલ્યા છે. આપણે આપણી આપણું ફરજ છે કે શુભ સંદેશ ફેલાવવાનો આપણે દરેકનો ફરજ છે. એટલે આપણે પણ જેવી રીતે લુક શુભ સંદેશનો પ્રચાર કર્યો હતો, એવી રીતે આપણે પણ, અને સાથે સાથે જે સારા છોર જે છેલ્લી ઘડીએ પણ કેવી રીતે એના જીવનમાં એટલું મોટું પરિવર્તન, લુકના ગ્રંથમાં ત્રેવીસમો અધ્યાય તેતાળીસમી કલમમાં આ બધું અદ્ભુત અદ્ભુત એ સંદેશ માત્ર લુકના ગ્રંથમાં આપણને જોવા મળે છે. આપણે પણ આ સંદેશ માત્ર વિશ્વાસ નહીં પણ બીજા માટે પણ પ્રચાર કરીએ અને આપણો વિશ્વાસ દ્વારા, આપણા પ્રકાશિત જીવન દ્વારા પ્રભુ ઈસુનો સંદેશ બીજે આપણે પહોંચાડીએ. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશ મનન ચિંતન શાસ્ત્ર પર સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયા અને દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદ છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all. Happy feast.